આજે આપણે વાટી દાળના khaman બનાવશું. ઘણીવાર કેવું થાય કે વાટી દાળના khaman બનાવતા હોય ને તો ઘરે બનાવી તો લઈએ, પણ તે ખાવામાં કોરા, એટલે કે જ્યારે મોઢામાં મૂકીએ ને તો ડચુરો વળતો હોય ને એવું લાગતું હોય. તો આ khaman બનાવવા માટે એકદમ પરફેક્ટ રીતથી ખીરું અને સાથે સુપર ટેસ્ટી એવી આપણે ચટણી તૈયાર કરશું. અહીંયા તો મેં એક કપ જેટલી ચણાની દાળ લઈ લીધી છે અને જો વજનથી કહું તો તે અબાઉટ દોઢસો ગ્રામ જેટલી છે. આ khaman બનાવવાને તો બહુ જ ઓછી સામગ્રીની જરૂર પડે, તો ખાલી અહીંયા આપણે ચણાની દાળનો જ વપરાશ કરવાનો છે. હવે આ દાળને આપણે થોડું કોઈ મોટું વાસણ હોય ને એમાં ઉમેરી દઈશું. હવે આ દાળમાં બેથી ત્રણ વાર પાણી એડ કરીને એકદમ મસળીને ધોઈ લેશું, જેથી કરી થોડી ઘણી ડસ્ટ હોય એ દૂર થાય. તો આમ બે ત્રણ વાર સરસ ધોવાઈ જાય ને પછી આપણે તેમાં પાણી ઉમેરવાનું છે, એટલે કે આપણે હવે દાળને પલાળવાની છે. હવે અહીંયા પણ ખાસ ધ્યાન રાખવાનું કે પાણી આપણે કેટલું ઉમેરવું. તો આમ જોઈએ ને તો એક કપ જેટલી દાળની સામે ત્રણ એક કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું, એટલે કે દાળની ઉપર આ રીતે બે વેઢા જેટલું પાણી વધારે રહે ને એ રીતે ઉમેરી દેવાનું. કેમ કે જો પાણી ઓછું હશે ને તો નીચેની સાઈડની દાળ તો સરસ પલળી જશે, પણ ઉપરની સાઈડની દાળ જે છે એ એકદમ પ્રોપર નહીં પલળે અને પછી જ્યારે આપણે તેનું બેટર બનાવીએ ને તો તે એકદમ પરફેક્ટ બેટર નહીં બને. તો બસ હવે આ દાળને આપણે પાંચથી છ કલાક માટે પલાળી રાખશું. તો હવે છ એક કલાક પછી આપણે જોઈ લઈએ તો દાળ તો આપણી એકદમ સરસ પલળી ગઈ છે. આવી રીતે હાથમાં લઈને એને કટ કરું છું ને તો તે ઇઝીલી કટ થઈ જાય છે. હવે આ દાળનું પાણી તો આપણે દૂર જ કરી લઈશું, કેમ કે થોડી ઘણી સ્મેલ તો આવતી હોય. હવે અહીંયા તો મેં ફરી થોડું પાણી ઉમેરીને દાળને ધોઈ લીધી, કેમ કે જે થોડી ઘણી સ્મેલ કે ચિકાસ રહેલી હોય ને એ દૂર થઈ જાય. તો દાળને હવે આપણે પીસવાની છે, તો તેને મિક્સર બાઉલમાં ઉમેરી દઈશ, પણ એટલું ધ્યાન રાખવાનું કે બધી જ દાળને એકસાથે નહીં ઉમેરી દેવાની. અહીંયા તો કહેવાની વાત એ કે બધી જ દાળ જો એકસાથે ઉમેરી દઈશ ને તો એકદમ પ્રોપર એવું નહીં પીસાય, એટલે એને અલગ અલગ બેચમાં જ પીસવાની. અને હવે બેટર બિલકુલ ઢીલું ના પડે એ રીતે, એટલે કે અબાઉટ બેથી ત્રણ ચમચી જેટલું પાણી અને દાળને આપણે ઓન ઓફ કરતા જઈને પીસી લેવાની. અને પીસવાનું કેવું તો એકદમ રવા જેવું, બહુ વધારે પડતું મોટું નહીં અને સાવ ઝીણું પણ નહીં. આમ જોવા જઈએ ને તો આપણી રવાના લોટની idli કેવી હોય બસ એ ટાઈપનું આપણું આ બેટર લાગશે. તો આ બેટરને આપણે એક બાઉલમાં લઈ લઈશ અને હવે જે બીજી દાળ રહેલી છે એને પણ મેં પીસી લીધી. અહીંયા તો બસ આ જ ધ્યાન રાખવાનું કે દાળની સાવ પેસ્ટય નહીં થવા દેવાની અને સાથે બહુ વધારે પડતી આખી કે કરકરી રહે એવી પણ નહીં રાખવાની. અને આ બેટરમાં અત્યારે આપણે કોઈ વધારે પડતા હવે જ નથી ઉમેરવાના.
આમાં તો હવે જ આપણે જે નાની ચમચી વાપરતા હોય ને એ અડધી ચમચી ભરીને હળદર, અને હળદર પણ આ જ સમયે ઉમેરી દેવાની, કેમ કે જ્યારે આપણે સોડા ઉમેરીએ એ પહેલાં પહેલાં જ જો હળદર એડ કરેલી હશે ને તો khaman આપણા લાલાશ પડતા થઈ જશે. ત્યારબાદ થોડી હિંગ ઉમેરી દેશું. આમ તો આથો લાવવા અહીંયા આપણે ખાટું દહીં હોય ને તો ઉમેરી શકાય, પણ જ્યારે આપણે વાટી દાળના khaman બનાવીએ ને તો એની અંદર પ્રોપર રીત જોઈએ ને તો લીંબુના ફૂલ કે પછી લીંબુના રસનો ઉપયોગ થતો હોય. આ તો મેં બે મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દીધો અને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આમ જોવા જઈએ ને તો એને એકદમ સારી રીતે ફેટી જ લેશું, જેથી કરી એર ભરાય અને એકદમ સરસ એવો આથો આવે. આ બેટરમાં તો આપણે આથો લાવવાનો છે, તો આ સમયે તો આપણે મીઠું પણ નહીં ઉમેરીએ. અને હા, આ સમયે તો બેટર આવી રીતે થોડું જાડું જ રાખવાનું, બહુ પતલું હશે ને તો પણ એકદમ પ્રોપર આથો નહીં આવે. એકદમ સારી રીતે ફેટાઈને પછી છ થી સાત કલાક માટે આથો આવે ને એટલા માટે રહેવા દેશું. આમ છ એક કલાક જેવું થઈ જાય ને પછી આપણે જોઈ લઈએ. તો અહીંયા તો આપણો એકદમ સરસ એવો આથો આવી ગયો છે. હવે આ તો વાટી દાળના khamanનું ખીરું, તો જ્યારે આપણે idli કે dhokla બનાવીએ અને એનો આથો એકદમ ફૂલાયેલો લાગે એવો નહીં લાગે, આમાં આની અંદર તમને એકદમ જાળી પડેલો હોય ને એવો દેખાશે. તો એકદમ જાળીદાર એવું આ ખીરું આપણું તૈયાર છે. હવે ખીરામાં એડ કરવા માટે લીલા મરચાં અને આદુને આપણે પીસી લેશું. તો અહીંયા તો તીખાસ કેવી ખવાય છે એ મુજબ વત્તા ઓછા મરચાં લેવા. તો અહીંયા તો મેં ત્રણેક ચમચી જેટલી આ પેસ્ટ ઉમેરી દીધી. હવે આ khamanનું એકદમ પ્રોપર બાઇન્ડિંગ આવે ને એટલા માટે અહીંયા આપણે બે ચમચી જેટલું બેસન ઉમેરશું, બહુ વધારે નહીં, આવી રીતે એકાદ બે ચમચી જેટલું જ ઉમેરવાનું. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું. હવે અહીંયા તો મુખ્ય વાત કે જ્યારે આપણે વાટી દાળના khaman ખાતા હોય ને ત્યારે એકદમ કોરા કે પછી આમ મોઢામાં ખાતા ડચુરો વળે ને એવા લાગતા હોય, તો એ ના લાગે ને એટલા માટે અહીંયા આપણે એકથી દોઢ ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું બેટરમાં. અને બેટરને આપણે એકદમ સારી રીતે ફેટી લેશું, જેથી કરી તે એકદમ હલકું બની જાય. અને હવે બેટર તો જાડું છે, તો બસ આ સમયે આપણે થોડું પાણી ઉમેરશું, બહુ વધારે જરૂર નહીં પડે, બસ આ રીતે ચાર પાંચ ચમચી જેટલું જ ઉમેરવાનું, કેમ કે જો બેટર વધારે ઢીલું થઈ જાય ને તો એકદમ પ્રોપર એવા khaman ના બને. તો ખીરું તો અહીંયા આપણું એકદમ પરફેક્ટ એવું તૈયાર છે. હવે અહીંયા તો ઢોકળિયામાં હું એક એક થાળી મૂકીશ, તો આ ખીરામાંથી આપણે અબાઉટ બે થાળી જેવું થશે, તો હું અલગ અલગ બાઉલમાં લઈ લઈશ અને પછી જ આપણે સોડા ઉમેરવાના. હવે અહીંયા તો અડધું બેટર લઈ લીધું છે, તો એ મુજબથી વન ફોર્થ ટીસ્પૂન જેટલા સોડા ઉમેરી દીધા અને ઉપરથી એકદમ થોડું પાણી ઉમેરીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
હવે આ સમયે તમારે જો થોડો ઈનો અને સોડા બે ઉમેરવું હોય તો પણ કરી શકાય, પણ એકલા સોડા ઉમેરશો ને તો પણ એકદમ પરફેક્ટ એવું રિઝલ્ટ આવશે. કેમ કે આપણો અહીંયા આથો જ એકદમ સરસ આવેલો છે, તો થોડા સોડા ઉમેરીએ તો પણ એકદમ સરસ એવી જાળી તો પડવાની છે. હવે અહીંયા તો આપણી ઈચ્છા કે khaman આપણે કેવા રાખવા છે, એટલે કે જાડા પતલા, તો એ મુજબથી આપણે બેટરને વત્તા ઓછા ઉમેરવું અને તેને વીસ મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો અહીંયા વીસેક મિનિટ જેવું થઈ ગયું છે, તો અહીંયા આપણા khaman એકદમ પરફેક્ટ એવા ચડી ગયા છે. અને અહીંયા પણ ધ્યાન રાખવાનું કે આપણે ગરમ છે ત્યારે તરત તરત નથી કટ કરવાના, કેમ કે એકલી ચણાની દાળ છે ને તો કટ કરવાથી તે તરત જ ભૂકો થઈ જશે. એટલે કે થોડાક ઠરે ને પછી જ તેને કટ કરશું. અહીંયા તો આવી નાની નાની વાતનું ધ્યાન રાખીએ ને તો વાટીદાળના khaman તો આપણે ઘરે જ એકદમ પરફેક્ટ એવા બનાવી શકીએ. તો અહીંયા જોઈ શકાય છે કે khaman આપણા એકદમ સરસ જાળીદાર અને વળી એવા પણ જરાય નહીં કે હાથમાં લઈએ અને તરત તૂટવા માંડે, તો એકદમ પરફેક્ટ એવા આપણા આ khaman તૈયાર થયા છે. અને જાળીદારની સાથે સાથે તે એકદમ પોચા એવા બન્યા. તો જ્યારે કોઈ પણ વસ્તુ બનાવતા હોય અને એ એકદમ પરફેક્ટ બને ને તો એની ખુશી તો બહુ અલગ હોય. અને આ khaman સાથે ખવાતી એકદમ ફટાફટ ચટણી તૈયાર કરી લઈએ. તો મિક્સર બાઉલમાં તીખાસ મુજબ લીલા મરચાં, થોડા એવા ફુદીનાના પાન, ત્યારબાદ કોથમીર. તો અહીંયા તો મેં ડાળખી સહિત જ ઉમેરી દીધી, જેથી કરી એકદમ સરસ સ્વાદ આવે. અને સાથે આપણે જે khaman તૈયાર કરીને રાખ્યા હતા ને એ આ ચટણીમાં ઉમેરી દઈશું. આટલા માપ મુજબથી તો બે થાળી જેટલા khaman તો થઈ ગયા, પણ થોડું એવું બેટર વધ્યું તો એક નાની થાળી મૂકી દીધી અને એમાંથી આવા પતલા એવા khaman થયા ને તો એ ખમણને મેં અહીંયા ચટણીમાં વાપર્યા. આ ચટણી તો થોડી ગળપણ અને ખટાશવાળી હોય ને તો મજા આવે, એટલા માટે થોડી ખાંડ, ત્યારબાદ દહીં. તો દહીંનું પ્રમાણ પણ આપણે અહીંયા થોડું વ્યવસ્થિત જ ઉમેરશું, જેથી કરી એકદમ ક્રીમી એવી આપણી ચટણી તૈયાર થાય. આખું જીરું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશ. હવે આમાં એકદમ થોડું પાણી ઉમેરીને બ્લેન્ડ કરી દઈશું. તો અહીંયા આપણી વાટીદાળના khaman જોડે ખવાતી એકદમ ટેસ્ટી એવી ચટણી તૈયાર છે. અહીંયા khaman તો તૈયાર છે, પણ આપણે ઉપરથી એક વઘાર રેડી દઈએ. તો પેનમાં થોડું તેલ, તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈ ફૂટે ને એટલે હિંગ અને લીલા મરચાં ઉમેરી દઈશું. હવે આ ખમણમાં તો કેવું કે આ જે વઘારવાળું તેલ છે ને એ ઉમેરવું હોય તો ઉમેરી શકાય, પણ તેલનું પ્રમાણ થોડું વધારે જાય એટલા માટે અહીંયા હું થોડું પાણી પણ ઉમેરી દઈશ. અને પાણી થોડું ઉકળી જાય ને પછી આપણે એ khaman ઉપર રેડી દઈશું.
આપણે જે બેસનના khaman કરીએ ને એમાં તો પાણીનું પ્રમાણ ઘણું વધારે હોય, પણ આ khamanમાં એટલું નથી હોતું. સાથે અહીંયા ખાંડ પણ નથી ઉમેરાતી. તો બસ હવે ઉપરથી થોડી કોથમીર ઉમેરી દઈશું. ખરેખર આ વાટી દાળના khaman તો બહુ જ ટેસ્ટી એવા બન્યા છે, તમે જરૂરથી ટ્રાય કરજો. અને બહુ ઝીણા ઝીણા પોઈન્ટ સાથે મેં તમને આ રેસિપી જણાવી, જેથી કરી એકદમ પરફેક્ટ એવા વાટી દાળના khaman આપણા ઘરે જ તૈયાર થાય. આ વાટી દાળના khamanની રેસિપી તો તમે ટ્રાય કરીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવી બની, કેમ કે તમારી એક કમેન્ટ એ મારા માટે તો બહુ મોટું પ્રોત્સાહન છે. ખૂબ ખૂબ આભાર.